નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 6, જેનું નામ છે લોહીની સગાઈ, તેના સ્વાધ્યાયનું સપોર્ટ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વિડીયો મૂકવામાં આવે છે, તમે બધા વિડીયો જોઈ શકો છો. તમને બધા લિંક ત્યાંથી મળી જવાની છે. ઉપરાંત તમને આની PDF પણ મળશે. તમને નીચે નંબર આપેલો હશે, વોટ્સઅપ નંબર, તમે ત્યાં મેસેજ કરીને આની PDF મંગાવી શકો છો. તમારે ખાસ આની PDF ઝડપથી મેળવી લેજો. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તો ચાલો આપણે આજના આ વિડીયો શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ નંબર 6ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલા વિકલ્પ તમને અહીંયા આપેલો છે, તો કે અમૃત કાકી લોકોને દવાખાના અંગે સી સાની ઉપમા આપતા હતા? તો જવાબમાં આવશે સી, એટલે કે પાંજરાપોળની ઉપમા છે એ અમૃત કાકી આપતા હતા. બીજો સવાલ, બાપરે તમે માં થઈને એને ધકેલી મૂકો છો, પછી દવાખાનાવાળાનો સો દોષ કાઢવો, આ વાક્ય કોણ બોલે છે? તો જવાબમાં આવશે ડી, એટલે ગાડીના મુસાફર વાક્ય બોલે છે. ત્રીજો સવાલ, અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે? તો જવાબમાં આવશે અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા, એટલે જવાબમાં આવશે અહીં તમારે બી. ચોથું છે, વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી કારણ કે? તો કે જવાબમાં આવશે બેમાંથી એકે વહુએ હજુ સુધી સાથે રહેવાનું આમંત્રણ આપ્યું ન હતું, તેથી છે તેમને ખબર પડી ગઈ હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો આપેલો છે તમને અહીંયા, તો કે નીચેના પ્રશ્નના જવાબ બે ત્રણ વાક્યોમાં લખવાના છે. પેલો સવાલ તમને અહીંયા આપેલો છે. પેલો સવાલ, દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જવા માંગતા હતા? તમે તેનો જવાબ છે સ્ક્રીનમાં જોઈ શકો છો. બીજો પ્રશ્ન તમને આપેલો છે અહીંયા, અમૃત કાકીને દવાખાનામાં મંગુ માટે કરેલ ભલામણો નોંધવાની છે. તમે તેનો જવાબ જોઈ શકો છો અહીંયા. અને ખાસ તમે હજુ સુધી આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કર્યું હોય તો ખાસ તમે તેને જોઈન કરી લેજો. તમને નીચે છે ધોરણ 9ના વોટ્સઅપ ગ્રુપની લિંક મળી જશે, તમે તેમાં જોડાઈ શકો છો અને આપણી દરેક માહિતી સૌપ્રથમ પ્રાપ્ત કરી શકો છો. તો માટે ખાસ તે તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ અવશ્ય જજો. તમને લિંક છે નીચેથી તમને જરૂરથી મળી જશે. આગળ વધ્યા પછી પ્રશ્ન ત્રીજો આપેલો છે અહીંયા, પ્રશ્નો તો સાત વાક્યમાં લખવાના છે. પેલો સવાલ છે, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, આ વાક્ય સમજાવવાનું છે. તમારા માટે મોસ્ટ આમ પ્રશ્ન છે પરીક્ષાઓ માટે. તમે જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો, દવાખાનાનું વર્ણન લોહીની સગાઈ પાઠના આધારે કરવાનું છે. ત્યાર પછી સવાલ નંબર ત્રીજો આપેલો છે, મંગુને દવાખાને મૂકવા જતા પહેલાની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરવાનું છે. તમે તેનો જવાબ છે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 6 લોહીની સગાઈ તેના સ્વાધ્યાય સોલ્યુશન જોયું છે. આપણે ચેનલ બાકીના વિડીયો અવેલેબલ છે સ્વાધ્યાય માટેના, તમે ખાસ તેને જોઈ શકો છો. તમને બધા લિંક નીચેથી મળી જશે. અને ખાસ તમે વિડીયો લાઈક ના કરી હોય તો વિડીયો લાઈક કરજો, વિડીયો શેર જલ્દી કરજો, જેથી આ વિડીયો છે બાકીના વિદ્યાર્થી સુધી પહોંચાડી શકાય. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.